અરે ઘેરથી આવતા તો મોડું થઈ ગયું, હળા ત્રણ થઈ ગયા. અત્યારે સોળ ભરવાની પડી. ઓહો, કમર એમ છે પોયલા કરે છે. હેડ હેડ, એ ગમણ થામા પાડ, હેડ. અચાનક બાજુ ભાઈ નો તમે તો ઘણી રમત દાદા દાડાના જ મહેમાન છો. પછી કોક આ વેચી મારો છે, ઘરાક બરાક આવે તો પોયલા વગર પાડતો નહીં. આ લોકા હારું ના પડે. આ મારું છે. આ ડોશી કીધું, ડોશી કે હું આવું પછી ખોણ લઈ. અમારે વહેલા આવીએ એમાં સોન ઉપાડવાનું, ભરવાનું, આ એકલાનું બધા હાથે કરી જવાનું.
મકઈ તો નેદો મન તો થઈ ગયું છે, પણ આ ભૂંડાએ બધી રમણ ભમણ કઈ નાખી છે કે કેટલી ઊંડી ગાલી છે ને મારી ઓછી નેકર નેકર કરે છે હજી સુધી તો. લેબડો પાકો તો નહીં સોયલો, બરોબર છે. આહા. ઓહો હો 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 હો, નાથુભાઈને ભેંસનો વિડીયો મેલે બે. ઓ તારી ભેંસ તો સારી છે, રૂપ રૂપ જોવી પડે. અમે ભેંસ તો કહીને હોગું જ છું. હવે ઈવન ઈ જવું પડીએ, વિડીયામાં ની મજા આવે, જાતે જાત જવો ને તાને જવા દે મને કે. હાય સાચી ને પૂરો થઈ રહ્યો છું હું તો. કે કેટલા વાનો ઠેરો છે ને તે બાપ. તો ઢેલા નાથભાઈ
હા, આ વાયકન ઢાળી એમ.
એ તો છો યાર ઢાળિયામાં ભલાદમી. એક બે ત્રણ ચાર ને ઓહો નાથુભાઈ,
હા,
એટલે તમે ડોશી તો જઈતા તમારી છે, સાહેબ બોયલા પાછા પાડી રહ્યા છો.
અરે એને કે ખોણ લઈને હું આવું.
હા એ વાત સાચી ભાઈ. તારે ઢોર ખાશે ભાઈ ને બે, હું તો ખાશે ટેમે આવ્યો તો અત્યારે
અત્યારે ઘણા દાડે યાર અમે ફોન બંધ કરી તો આવતા આવતા છો ને આ સાઈડ
કેમ નહીં મળતું તો તો ખૂબ લોબેટ પડી છે.
ખોણ લોબેન તો પડે યાર.
તાણ એ થાજી પૂરો થઈ ગયો.
તો જો તે આપણા અરે આ સાઈડ થઈને આયા?
હવે પેલા સીધા થઈને પેલી બાજુ છે,
આ વયથી આયા તો ઢુકડું પડે.
મને શું ખબર પડે. અને બાબાજીઓ તમે કોક કાલ સ્ટેટસ મેં લીધું બે ભેંસનું, હા ને તે ભેંસ લેવી છે એ કાંઈ છું હું બે તો ભેંસ ચી છે તા.
હા, મેં મેં લીધું મેં લીધું. હા, અરે અરે
અરે
અરે બે આપણી વાહ, હું પાવડ મેં દઉં.
અને
અરે અરે હા અરે ના મારે યાર, લો હમણાં.
આજે હા એ બે ભેંસ તો નાગોરી છે યાર.
અરે હું એ તો એવી તો હોય યાર, તો હવે ભેંસ લેવાની છે ગમે તે.
હા ના ના ભેંસ તો હારી છે, મજબૂત છે. મારી બીજી વિડીયો દેખાતી હતી એનથી જબર દેખાય છે.
અહીંયા વિડીયો તો આપણે જેવા દેખાઈએ, તું બીવો છો યાર.
હા આ તો નહીં લે, ભેંસ મારે વગર જોવી પડે એટલે હરંગ ના લઈ જવાય.
હા આ જોવો જો.
હો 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 હવે તો શેરાવાળી વાળી નાખે તો તો શેલરીઓ ઠોચી છે.
હા, શેલડીએ લાવીએ અમે, વાઈ વાઈ છે ને અમે વાઈ, અમે ઢોરો શેલડી જ ખવડાવીએ છીએ.
હા ના શું વાત છે, ખરેખર જબર લ્યો સારું.
દૂધ સારું આવે ને ખરેખર.
હા
અરે ભેંસનું નાગોરી નાગોરી કરો યાર.
હા
અરે નાગોરી અસલ બનીની ભેંસ છે યાર.
ના
આ દાડાનું સોળ લીટર દૂધ આલે.
શું વાત છે.
સર ગરીબ છે બિચારી તો.
હા મારી બેટી ગરીબ છે હો, ચેગડી બેગડી જબર છે
હા, આ મત કપાઈ દી ના મારા તો યાર હજોડે ના પડો.
મારે છે નહીં. હા એ વાત સાચી. અને બાબાજીઓ
હા
લેવી તો છે મારે બરાબર હતી બેન,
હા
પણ પેલી કાચી છે.
એ સર આગળ આપણી મારશે એ મારા.
ના ના ખોટી છે, ખોટી છે.
હા હેડો બોલો.
કેટલી કાચી જેટલી છે તાન?
અઠવાડિયાની કાચી છે યાર.
અઠવાડિયાની છે એવું છે તો ભેંસ તો આપણે લઈ જઈએ તાન.
હા હા લઈ જઈએ.
હો
કિંમત કિંમત ની કોઈ મોટા મેં વાત કરીએ.
લે હેડો તે લે હેડો.
લડો બે આપણે મોટા.
ભેંસ તો મને ગમી હો બી.
હા સાત યાર મેલા પણ ડોસ્યું કોઈ કર નહીં યાર, મને આવડતો નહીં.
ના પીવો જ નહીં, પણ પીવો જ નહીં. ના ના એ સાચી વાત છે. બોલજો હેડજો.
દોઢ લાખ રૂપિયા.
ઓહો હો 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 તમે તો ભૈયા ઓને હું ભેંસ સમજી બેઠા છો કે કોઈ હોનું ચોથી સમજી બેઠા છો? તો એ તો પેલો હોનાનો ચોરીનો ભાવ ચડે એવી રીતે તો એ તો ભેંસની કિંમત કરો છો તો એવું છે આમ કોઈ ઊંઘમાં બીજા છો હું?
અરે યાર ભાઈ કેટલી વખત કે અસલ બની નાગોરી ભેજ છે.
અલ્યા ભાઈ અમારે છે એક જઈ જોતા હોય હેડો, અમારે ત્યારે હેડો બતાવું.
એટલે તમે હગા છો એટલે દોઢ લાખ રૂપિયા કીધા.
અલ્યા હા તો એ તો હાગા હાગા સમજી કીધું કે તો પારકો સમજી કીધું યાર. આટલું બધું તો ના હોય.
અરે હોલ
હું નાથુભાઈ તમે તમારે વાળી સ્ટેટસ મેલ્યું છે એમાં પાછા તમારા હાગા કઈ ત્રણ પહાણ ભેંસ લેવાય. એક તમે હાવકે પોણી બેહો છો.
તો હવે છેલ્લા કેટલા હાલશો?
જો હું તને સાચું કહું, હમ છેલ્લા છેલ્લી એસી હજાર રૂપિયા રોકડા આલું બોલો, શીલા ઉપર જ.
એસી તો ના પોહાય યાર,
એટલે હું એસી ના આપવું હોય?
એસી ના પોહાય.
એટલે ભલા આદમી એસી ની જ ભેજ સારી સ ઓછાની હું તમને એસી આલું છું.
પણ દાડાનું સોળ લીટર તો દૂધ જ આલે છે યાર.
હા એ તો ભાઈ હોય ભાઈ ખવડાવો, પણ અમારે પછી મને લઈ જોઈ પાછો ઘેર લઈ જઈને પાછું એને ખોણ કરો બધું કશે તાણે હોલ લીટર દૂધ આલશે, કોઈ વગર ખાધે આલ દે હે.
વાત સાચી છે કાકા તમારે તો કાંઈ ખવડાવો ચાર પૂરો ગમે તે કરો, પણ મારે પોહાવ જોવાની યાર.
હા તો તમે સમજો તો નહીં યાર, એ તો મોમ કરો છો તાન.
લે હેડો તો એ મારા હગો થયા એટલે દસ હજાર ઓછા એમાં.
હા એટલે દહ બહ કોઈ ના હોય, તારે તો દોઢ લાખ મેલે એમાં તારે તો મને ફાંસી ફાંસી એક લાખ ચાલીમાં ભરાઈ.
હા તે પણ હગા તરીકે હગો કઈ આટલું તો મન રાખી યાર તમારું.
જો મારી વાત સાંભળો, હવે હું છેલ્લી તો આમ કહી દઉં કિંમત તમારી ના કે મારું ના, એક પચી હાલ દઉં હેડો, રોકડા બીજા તાર રોકડા ભરીને લઈ જાઉં.
હમ. હમ. ના પોહાય યાર.
એટલે હું ના આપું હે?
તમને તો યાર હગા ઓકડી પકડાઈ દેખો, હાથ પકડો છો તમે તો.
અલે એવું નહીં ભલા આદમી, મને ભેંસ ગમી છે, તમારા જેવાની શું છે ઘરની ભેંસ લઈ જાઉં તો મારે કોઈ જફા મારી ના ગઈ યાર.
તે ઘર સુધી હાલ દે કે ચાલી યાર.
અમે તમારે મારું બેટું ભેંસ જબરજસ્ત છે. હું આના પાહનથી યાર જો હું આના પાહનથી ભેંસ લઈ જોઈ ને તો આને આવતા વેતા હું આને બે અઢી લાખમાં વેચોય. પણ અને આના પાહનથી ભેંસ ભલે આવે કેટલી કિંમત કે આ એક કિંમતમાં રાખી તો લઉં, પણ જોઈ જાય ભેંસ તો હું કમ્પ્લીટ કરી નાખું. હા બાજુ કેટલા આમ કીધું તારે?
બસ એક ચાલી.
એક ચાલે એમ? હા હેડો તાણે અમે એક ચાલી રાખવા તાણે, બીજું તો શું કહું તે માનતા નહીં બિયા.
હા હેડો.
હો તો એક કામ કરો, કાલે આવો હું તે ડાલુ લઈને બરોબર તે પૈસા ભરી જોઈ અને ભેંસ તમારી લઈ જાય બરોબર કે?
બરોબર બરોબર બરોબર.
તો હવે કોઈ ઘરાક આવે તો એ ભેંસ બતાવતા ના કોઈ નહીં.
હા હેડો.
શું કીધું?
બોનું મોનું બધું અંગાત લઈને આવશો?
હા બધું એ દાડા તો ટોટલી એક ચાલી કમ્પ્લીટ ભરી કાઢ્યો ભાઈ, એક એક એકતાલીસ હો હજાર રૂપિયા બોનું.
હા હેડો તાર. હા તમારે જ્યાં ભગવાન કોઈ નહીં થાય.
હા હો પાછા શું કીધું?
હા હેડો.
હવે કોઈ ભેંસ ના બતાવતા પાછા.
હા ના બતાવું યાર.
હો.
હકો જ્યાં તો ખરા ભેંસે બરોબર નહીં વેચી છે. આપણી બોલી મેઠી બોલી. એક ચાલી કીધા માણસ એક એકતાલીમાં આવી ગયો. એટલે ઢોર બદલી નાખીને શીલા બધું.